અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજે રવિવાર હોવાથી આજે થોડાક લેટ છે લાઈવમાં. બીજું કે આજે રવિવારથી ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. આ છે ગાંધી મંદિર અને મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ખૂબ જ સુંદર મજાના આજના લાઈવ દર્શન. હા, ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે મંદિરે છે, રવિવાર હોવાથી ટ્રાફિક પણ થોડુંક છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે છે ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મંજુબેન ગોહિલ, ગૌતમભાઈ પટેલ, જિગ્નેશભાઈ પ્રજાપતિ. તો આજે લેટ છે તો પણ બધા મિત્રો લાઈવમાં ટાઈમસર આવી ગયા છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને રવિવાર હોવાથી મિત્રો આજે થોડીક ટ્રાફિક પણ છે, તો ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો છો. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન કાર્તિક સોલંકી બાપા સીતારામભાઈ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે અહીંથી સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. મંદિર પણ જોઈ શકો છો, લાગી રહ્યું છે. સ્નેહા વર્લ્ડ બાપા સીતારામ, જયદીપભાઈ મેર બાપા સીતારામ. તો અત્યારે મંદિર આવી ગયા છે અને ટ્રાફિક પણ જોઈ શકો થોડુંક વધારે છે રોજ કરતા. સેવાવાળા બહેનો જઈ રહ્યા છે અને આ બાજુ પણ જોઈ શકો ટ્રાફિક કેટલું છે તે. ચાલો તો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે ફક્ત તમારી 5 થી 10 મિનિટ લઈશું અને બાપાના દર્શન કરાવશું. અહીંયા ટ્રાફિક જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. ના કાર્તિક, વરસાદ નથી અત્યારે. અને સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ.
ધીરજભાઈ બાપા સીતારામ. ચાલો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો, કેમ કે આજે ટ્રાફિક થોડોક વધારે છે અને થોડાક ઝડપથી દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરે જઈએ અને તમે જોઈ શકો કે બાપાની ધૂન ચાલુ થઈ ગઈ લાગે છે. તો આજથી બાપાની ધૂન ચાલુ થઈ ગઈ એવું લાગી રહ્યું છે. શ્રાવણ મહિનો કાલે ચાલુ થાય પણ આજે ચાલુ થઈ ગઈ છે. મુકેશભાઈ નાકરાણી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણા 7:15 અથવા 7:20 લાઈવ દર્શન કરાય છે. સાંજે આપણે 8:30 લાઈવ દર્શન કરાય છે. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. અને ધ્યાન મંદિરમાં પણ ટ્રાફિક જોઈ શકો કે ધ્યાન મંદિરે પણ થોડુંક ટ્રાફિક જોવા મળે છે મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપાની ધૂન સુંદર મજાની ચાલી રહી છે, જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન સુંદર મજાના વડમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ શકે છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાનું. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. તો અહીંથી આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીશું. અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન તો સુંદર મજાના દર્શન મિત્રો બાપાના. ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક આજે ખૂબ વધારે છે. ચાલો એક સુંદર મજાનો નજારો બતાવીએ મિત્રો, બાપાની શ્રદ્ધા, બાપા પ્રત્યે કેટલી શ્રદ્ધા છે તે જો મિત્રો, બાપાની શ્રદ્ધા કેટલી છે તે.
ગુજરાત અપડેટ બાપા સીતારામભાઈ, દેવાંગભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જોઈ શકો બાપા પ્રત્યેની શ્રદ્ધા. જોઈ શકો કે બાપા પ્રત્યેની શ્રદ્ધા છે કેટલી છે. તો બાપા સીતારામ મિત્રો, મહરભાઈ બાપા સીતારામ પરમાર. તો આજના લાઈવ દર્શન, નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. પુષ્પરાજસિંહ જાડેજા બાપા સીતારામભાઈ, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. તમે જોઈ શકો મિત્રો કે મહાદેવની શ્રદ્ધા ગદગદતા છે, બાપાને પ્રત્યે આવે છે. ચાલો મિત્રો, તો આજનો એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ. ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે તે. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ટ્રાફિક જોઈ શકો, રવિવાર હોવાથી આજે ખૂબ વધારે ટ્રાફિક છે અને શ્રદ્ધાળુઓ ઘણા બધા આવી ગયા છે. ચાલો મંદિરના દર્શન કરાવી દઈએ છેલ્લે અને પછી આપણું લાઈવ એટલે સુધી રાખીએ. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન કરાવીશું. દેવાંગભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રો હોય તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને આપણો દિવસ શુભ રહે. હા, આજે રવિવાર હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે અને બીજું કે આજે કંઈક દિવસ જેવું કંઈક તહેવાર છે, એટલા માટે ટ્રાફિક થોડુંક વધારે છે જિગ્નેશભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે અને લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.